સિગારેટ પીવા જેવી સામાન્ય બાબતે મિત્રો વચ્ચે થયેલા માથાકૂટમાં અડાજણ હરિચંપા વાડી પાસે યુવાનને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. બનાવને લઈને પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી હોવાની ચર્ચા પણ જોવા મળી રહી છે. અડાજણ પોલીસ અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ અડાજણના ગંગાનગર વસાહતમાં ભાડાના મકાનમાં રહેતો જીતુ પ્રધાન મૂળ ઓડિશાનો હતો અને છેલ્લા 20 વર્ષથી તે હનીપાર્ક રોડ પરના ચાઇનીઝની લારી ચલાવતો હતો. રાત્રે ચાઇનીઝની લારી બંધ કરી તે ઘરે પરત ફરતો હતો, ત્યાં રસ્તામાં હરિચંપાની વાડી સામે મહાદેવનગર કોલોની પાસે ચાઇનીઝનું પાર્સલ આપવા માટે જીતુ પ્રધાન અને સુનિલ વસાવા ગયા હતા, જ્યાં વિશાલ જગદીશ વસાવા, વિકાસ દિનેશ નાયકા તથા યશ ઉર્ફે ગોટુ મુકેશ જાદવે સિગરેટ પીવા બાબતે માથાકૂટ કરી હતી, જેમાં બંને વચ્ચે ઉશ્કેરાટમાં વિકાસ વસાવા, ગોટુ અને વિશાલ ચપ્પુ વડે તેમની પર હુમલો કરીને જીતુને પેટ અને છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. તેમજ સુનિલને પણ ચાકુના ઘાથી ઇજા પહોંચાડી હતી. જેમાં જીતુ પ્રધાને ગંભીર ઇજાઓ પહોંચતા નજીકની હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં જીતુ પ્રધાનનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજવા પામ્યું છે. તો હત્યાના બનાવ લઈને મૃતકની પત્નીએ અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા અડાજણ પોલીસે હત્યામાં સંડોવાયેલા વિશાલ જગદીશ વસાવા, વિકાસ દિનેશ નાયકા અને ગોટુ ઉર્ફે ગોટુ મુકેશ જાદવની ધરપકડ કરી છે.
એ હરિજમામાં પાર્સલ આપવા ગયેલા હતા ને ત્યાં કંઈ પેલું ખબર નહીં કોઈ મળ્યું તે એ લોકો કંઈ બોલાબોલી થયા. એમાં સામેવાળા બધા છોકરાઓ બધા પીને કંઈ બોલાબોલી ક્યારે તે પછી એમાં ઝઘડો થયો. ઝઘડો થઈને પાછો આવતા હતા અને પાછા ખબર નહીં રસ્તામાં મળ્યા કે શું, એમાં એ લોકો વધારે મારામારી કર્યા અને પેટમાં 4 ઘાવ મારેલા છે અને એક હાથમાં ઘાવ મારેલું છે.
શું કારણ હતું?
હવે એ કારણ ખબર નહીં, હવે એ લોકો હું બોલાબોલી કરેલા છે નહીં ખબર.
શું નામ હતું?
નામ તો મેં કોઈ દિવસ ખબર જ નહીં આવે કે મારા હસબન્ડનું નામનું જીતુ પ્રધાન હતું.
મરવાવાળાનું નામ શું છે?
કેટલા છોકરા? છોકરા કેટલા છે?
કોઈ છે નહીં, હું છું, અમે ને મેં મારા હસબન્ડ બે જણા.
કોણ નોકરી કરતો હતો?
અમે લોકો બંને જણા ચાઇનીઝની લારી જ ચલાવતા હતા બે જણા.
પોલીસ ફરિયાદ કરી છે?
હા, એ તો કમ્પ્લેન કરાવેલું હતું.
શું માગણી છે આપની?
એવું છે કંઈ નહીં, જે મારવાનું એ કર્યું છે એને ન્યાય મળે બસ.
કેટલા વર્ષોથી surat રહ્યો છો?
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ થયેલ છે, જેનામાં આ કામે મરણ જનાર જીતુભાઈ કાલિયાભાઈ પ્રધાન તથા તેની સાથે સુનિલભાઈ નાઓ વચ્ચે ચાઇનીઝની લારી ઉપરથી ચાઇનીઝ આપવા બાબત ગયેલા તે બાબતનો સામાન્ય ઝઘડો થયેલો હતો, જેની અંદર આ કામના આરોપીઓએ મરણ જનાર જીતુ પ્રધાને ચપ્પુના ઘા શરીરના ભાગે મારેલ અને એને ગંભીર ઈજાઓ થતાં તેને સારવાર દરમિયાન એ મરણ ગયેલ છે. આ ઝપાઝપી દરમિયાન આ કામના આરોપીને પણ થોડીક ઈજા થયેલી હોય એની પણ ફરિયાદ લેવામાં આવેલી છે અને આરોપીના વિરુદ્ધમાં 302 મુજબનો ગુનો અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને 2 આરોપીઓને અટક કરવામાં આવેલ છે.
કોણ કોણ આરોપી છે ને કોઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપીનો?
આમાં આરોપીઓમાં એક છે તો વિશાલ છે અને બીજું છે જીતુ, આપણે મુકેશ જાદવ અને વિકાસ દિનેશ નાયકા, આ ત્રણ આરોપીઓ છે. અને સામે સુનિલ વસાવા છે, એને પણ ઈજા થયેલી હતી, એની પણ ફરિયાદ લઈને આ કામના આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
હતો ન જેવી સિગારેટ જેવી બાબતે યુવાન મિત્રની હત્યા કરનાર હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા છે, ત્યારે આરોપીઓ સામે કડક પગલાંની માંગ પણ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.